નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે ડોનાલ્ડ ટ્રમ્પ, દુનિયાના ફોજદાર, મિડલ ઇસ્ટના દેશોની મુલાકાતે છે અને લડી લડીને બધા જ શાસકો, સાઉદી અરેબિયાથી માંડીને કતાર અને યુએઈ, આ બધા જ શાસકો એમને એમનું તરફાણું ભરતા હોય એવું લાગે છે. કેટલાક લોકોએ એવું પણ ચલાવ્યું કે ટ્રમ્પભાઈ ભીખ માગવા નીકળ્યા છે. ના, ટ્રમ્પભાઈ દાદાગીરી કરીને અમેરિકામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે ફરજ પાડી રહ્યા છે. અને સાઉદી અરેબિયાએ તો મને લાગે છે કે $1 ટ્રિલિયન જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાની તૈયારી દર્શાવી છે ને અત્યારે પણ છે ને ઘણી બધી મોટી રકમ એણે ઇન્વેસ્ટ કરવાની, અમેરિકામાં ઇન્વેસ્ટ કરવાની એ ઘોષણા પણ કરી દીધી છે. ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર અને શાહજાદા એમણે ટ્રમ્પભાઈની સાથે આ બધા કરારો કર્યા છે. એટલે હવે કતારમાં પણ એમણે મુલાકાત કરી અને કતારની તમને ખબર છે કે દોહામાં તો હવે આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે શાંતિ મંત્રણાઓ કરવાની હોય ત્યારે દોહા છે ને એનું એક કેન્દ્ર બની ગયું છે. અને ટ્રમ્પભાઈ દોહામાંથી યુએઈ તરફ વળ્યા. આપણા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણી એ દોહા પહોંચી ગયા. ગઈકાલે રાતે જે સ્ટેટ ડિનર હતું, જે ત્યાંના અમીરે પોતાના પેલેસ લુસૈલ પેલેસમાં જે ટ્રમ્પભાઈને ના માનમાં જે ડિનર આપ્યું, એ વખતે ટ્રમ્પે જે ઓબ્ઝર્વેશન કર્યું એ પણ ટ્રમ્પ મને લાગે છે ક્યારે ગંભીર છે, ક્યારે મજાકમાં છે, એનો અંદાજ તમે એમને સતત ઓબ્ઝર્વ કરો ત્યારે તમને જોવા મળે. એમણે કહ્યું નાઇસ હાઉસ, નાઇસ હાઉસ, એટલે એમના મહેલને વિશે એમણે આવી ટિપ્પણ કરી. પણ આપણે સાથે જ્યારે મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ અને પ્રેક્ટિસિંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આઈઆઈએમના પ્રોડક્ટ, આઈઆઈએમ અમદાવાદના પ્રોડક્ટ એવા અમલ ધ્રુવ જ્યારે જોડાયા હતા ત્યારે એમણે ટ્રમ્પભાઈની માનસિકતાનું સારું વિશ્લેષણ કર્યું.
કે ગાંડો ઘેલો લાગતો હોય માણસ, પણ પોતાના સ્વાર્થ માટે એ ચોક્કસ છે. એને ધંધો કરતા આવડે છે અને અત્યારે છે ને એ અમેરિકાને માટે પણ ધંધો કરી રહ્યો છે અને પોતાને માટે પણ ધંધો કરી રહ્યો છે. મુકેશભાઈ એના માટે ગયા છે. મુકેશભાઈ એ કતાર સાથે ધંધો કરે છે, ટ્રમ્પભાઈની કુર્નિશ બજાવે છે મુકેશભાઈ. ટ્રમ્પ કોના મિત્ર છે અને કોના નથી એ પાછો એક બીજો પ્રશ્ન છે. પણ ટ્રમ્પના 20 જાન્યુઆરીએ જે શપથવિધિ સમારોહ હતો અથવા તો ઇનોગ્યુરલ હતું, એમાં my dear friend Narendra Modi, Prime Minister of India, mother of democracy, એમને નિમંત્રણ નહોતું. પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ એમના એટલે કે પ્રેસિડેન્ટના આ ઇનોગ્યુરલમાં હાજર હતા. આપણા વિદેશ મંત્રી જયશંકર પણ ગયા હતા, પણ જયશંકર પાછલી હરોળમાં હતા અને ખાલિસ્તાનવાદી પન્નુ એ આગલી હરોળમાં હતા, એ તમે જોયું. પણ આજકાલ એવું છે કે ધંધો જ ચાલે છે, શાસકો ધંધો કરી રહ્યા છે. એક બાજુ આપણા માનનીય વડાપ્રધાન મોદી એમ કે છે કે હું ગુજરાતી છું એટલે ધંધો મારા લોહીમાં છે. બીજી બાજુ ગડકરીજી, એમની જ કેબિનેટના મંત્રી, કેબિનેટ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ પણ રહ્યા, રાષ્ટ્રીય અધ્યક્ષ, એ નીતિન ગડકરી કહે છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. પણ રાજા છે જે અત્યારના સંદર્ભમાં મિડલ ઈસ્ટમાં તો રાજાઓ છે, અમીરો છે, પણ એ શાસકો એ વેપારી છે અને એમને વેપાર કરવાની ફાવટ છે અને દુનિયાભરના દેશો સાથે એ વેપાર કરે છે. અને ટ્રમ્પભાઈ પણ વેપારી છે. આમ તો બેઝિકલી એ બાર્ગેનર છે. આમ કહેવા પૂરતું તો એ કહે છે કે મોદી જરા વધારે પડતા ટફ બાર્ગેનર છે, પણ ટ્રમ્પભાઈ કંઈ ગાંજા જાય એવા નથી. અને મિડલ ઈસ્ટમાં ના દેશોની આ મુલાકાત દરમિયાન એ ભીખ માગવા નથી નીકળ્યા, એ ઇન્વેસ્ટમેન્ટ પોતાને ત્યાં કરાવવા માંગે છે. અને અમેરિકાના શસ્ત્રો સહિતની સામગ્રીનું વેચાણ એના કરાર પણ થાય એની કોશિશમાં છે. આપણા ભાઈ મુકેશભાઈ હું કામ ગયા ત્યાં આગળ? કારણ કે મુકેશભાઈને પણ ધંધો કરવો છે. કતાર સાથે પણ એમનો ધંધો તો મોટો છે. અમારી પાસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા 2023ના 23 ઓગસ્ટનો એક અહેવાલ છે, એ કહે છે કે Qatar wealth fund invest $1 billion in Reliance Retail Ventures. એટલે મુકેશભાઈ ભારતના આમ તો બહુ જ મોટા ગજાના, એશિયાના બહુ મોટા ગજાના, આમ તો મલ્ટીનેશનલ કંપની જ કહેવાય. રિલાયન્સ 1977માં સ્થપાઈ, ધીરુભાઈ અંબાણીએ સ્થાપી. એના પછી જે શાસકોનો જે એમને સાથ મળ્યો એના પ્રતાપે એ દિવસે ન વધે એટલી રાતે વધવા માંડી. અને હવે અત્યારે જરાક એમના માટે થોડી તકલીફના દિવસો ખરા, પણ એ છે ને બેલેન્સિંગ એક્ટ જરૂર કરે છે. આપણા ઉદ્યોગપતિઓ એ સરકારની સાથે રહીને કામ કરવા માંગે છે, સરકારની સામે સાચી વાતમાં પણ કહેવા માટે તૈયાર નથી. રાહુલ બજાજ જેવા કોઈ અપવાદ જરૂર હોઈ શકે, પરંતુ મુકેશ અંબાણી રિલાયન્સને બાજુમાં મૂકીને નરેન્દ્ર મોદીની સરકારે સરકારી ઉપક્રમો, સરકારી મદદો, જે કંઈ કરવાનું હોય, બંદરો, એરપોર્ટ, આ તે, ધારાવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી, એના વિકાસના પ્રકલ્પો, આ બધું એ છે ને ગૌતમ અદાણીને સુપ્રત કરવા માંડ્યું. એટલે મુકેશભાઈને માટે આમ તો માઠા દિવસો કહેવાય, પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી મજબૂત પાયા ઉપર છે અને એ મને લાગે છે કે ધંધો કરી જાણે છે, સંબંધો જાળવી જાણે છે. આમે એમના દીકરાના લગ્ન હતા ત્યારે છે ને એમને ઓચિંતું યાદ આવ્યું કે ઓહો, મને અમારા બાપાને તો ઇન્દિરા ગાંધીએ પ્રમોટ કર્યા હતા, સોનિયા ગાંધીએ અમને મદદ કરી હતી, કોંગ્રેસના શાસનમાં જ અમે મોટા થયા, કારણ કે મુરલી દેવરા જેવા એમના એજન્ટો હતા જે સાઉથ બ્લોકમાં નીતિ વિષયક નિર્ણયો લેવા એ પહેલા છે ને ધીરુભાઈ અંબાણી સુધી પહોંચાડતા હતા. અમને તો એનો અંદાજ છે. પણ મુકેશભાઈને મોદી શાસનમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સાથે સંબંધ જાળવવામાં જોખમ લાગતું હતું, પણ એમના દીકરાના લગ્ન હતા એટલે છે ને ભાઈ છે ને પહોંચી ગયા. 10 વર્ષ પછી મને લાગે છે કે 10 જનપથનો રસ્તો એમને યાદ આવ્યો હશે.
ગયા વ્યક્તિગત રીતે કે અમ્મા તમે પધારો અને રાહુલજી તમે પણ પધારો, પણ રાહુલજી તો એમને વિશેષ એમના શુભેચ્છા પાઠવીને વયા ગયા, એમને ત્યાં આગળ એમને મળવા માટે પણ ન રોકાયા. એ બહુ સ્પષ્ટ સંકેત છે. કોંગ્રેસના નેતાઓ, સમાજવાદી પાર્ટીના નેતાઓ, તમામ રાજકીય પક્ષોના નેતાઓ, ઇવન પ્રાઇમ મિનિસ્ટર, શંકરાચાર્યો બધા છે ને મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં પહોંચ્યા, પણ રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી ન પહોંચ્યા. એ ઘણું બધું કહી જાય છે. અને મોદી એ અદાણી અંબાણીને માટે જાણે કે સરકાર ચલાવે છે એવો જે આક્ષેપ રાહુલ ગાંધીનો જાહેરમાં છે, એ સંકેતો કદાચ આવતા દિવસોમાં જો સત્તા પલટો થાય તો મુકેશ અંબાણી રોજ રાહુલ ગાંધીની માળા જપશે. કદાચ નરેન્દ્ર મોદીને ભૂલીએ જાય 10 વર્ષ જેમ પછી જેમ એમને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી યાદ આવ્યા તો એવું પણ બને. નરેન્દ્ર મોદી એમ પોતે કંઈ ભૂલવા દે એમ નથી. એ તો સમાંતર રીતે એમણે છે ને ગૌતમ અદાણીનું એમ્પાયર ઊભું કરાવવામાં ખૂબ મદદ કરી છે. હવે એના કારણો શું છે એ તો ખબર નથી, પણ આ જે એમણે કતારમાં જઈને ગઈકાલે જે સ્ટેટ ડિનર હતું જે ટ્રમ્પ સાહેબના માનમાં, એમાં હાજરી આપી. ટ્રમ્પભાઈની કૃપા હોય તો જ વેનેઝુએલાથી ઓઇલ એના ટેરિફ ને બધા છે ને નિર્ણયો જે થાય એમાં છે ને મુકેશભાઈને ફાયદો થાય. આમ તો રશિયાથી જે તમને ખબર છે રશિયા અને યુક્રેનનો આખો ખેલ થયો, એમાં જે સસ્તા ભાવે ક્રૂડ ઇમ્પોર્ટ કરીને રિફાઇન કરીને જે નફો મેળવવાનો ધંધો કર્યો, આપણી સરકારે પણ કર્યો અને મુકેશભાઈએ પણ કર્યો. એ પછી એ બધાની આગળ કુર્નિશ તો બજાવશે, ટ્રમ્પભાઈની આગળ તો વિશેષ કુર્નિશ બજાવે છે. મને લાગે છે કે આપણા ઉદ્યોગપતિઓ they have become spineless creatures. અમેરિકાની અંદર ઉદ્યોગપતિઓ એ એસર્ટ કરી શકે છે, પણ અહીંયા આપણે ત્યાં લડી લડીને સરકારની સામે એના ઓવારણા લે છે. મને લાગે છે કે મુકેશભાઈ ધંધો તો કરે છે, પણ એ ધંધો કરવાની બાબતમાં પણ એમણે શું શું કોમ્પ્રોમાઇઝ કરવા પડતા હશે એ આપણે સમજી શકીએ છીએ.
અને એમણે સાઉદી અરેબિયા સાથે પણ એમણે જે ધંધો કરવાનો હતો એમાં છે ને વચ્ચે તો નરેન્દ્રભાઈની અવકૃપા એમને નડી હતી, એ વાત પણ અત્યારે જો કે હું ચર્ચામાં નથી લેવા માંગતો, પરંતુ ભાઈ શ્રી ધંધા માટે જ કતાર ગયા, ધંધા માટે જ ટ્રમ્પભાઈને મળે છે અને ધંધા માટે જ એમના ઇનોગ્યુરલમાં પણ ગયા હતા. મને લાગે છે કે બધાને રાજી રાખવાની કોશિશ એ આપણા ઉદ્યોગપતિઓ એવો મને લાગે છે મંત્ર લઈને ચાલે છે, પરંતુ અંબાણી કરતા અદાણી આગળ નીકળી જાય, કારણ કે નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટરનું એમને સાથ હોય ત્યારે શું થાય? અને મુકેશભાઈને જો એ તડકે મૂકે અને મુકેશભાઈને પજવવાની પણ કોશિશ થાય તો શું થાય? મુકેશભાઈ બહુ સારી રીતે જાણે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.